જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના એક નવા બ્લોગ વિડીયોમાં. મિત્રો, આજે છે રવિવાર ને આપણે છે ઘેર અને આજ છે મિત્રો સાતમું નોરતું અને આપણે પાણી વળ્યું હતું. આગલા બ્લોગમાં તમે જોયું છે કે આપણે સાફ કર્યું હતું અને એ તેમાં પાણી વળ્યું છે, તો આપણે આવી જઈએ ખેતરમાં પાણી વાળવા. તો જોઈ શકો છો, એટલે ગારા છે આપણે. ચલો, બ્લોગમાં બનાવી રહેજો આજના. મિત્રો, આપણા તો એ તો પાણી વાળ્યું અને કમ પી રહ્યું. હવે વેકણ વાળ્યું છે આપણે, કારણ કે આ ઘાસ વાળ્યું અને આજ તો વરસાદ જેવું વાતાવરણ કરી નાખ્યું છે. ચલો, આપણે બતાવીએ. તો જોઈ શકો છો, જો કેટલું પાણી આવે છે. છે. ચલો, આપણા શહેરો જઈએ. ઘેર રહીએ એટલે પાણી પાણી આપણે વાળવું પડે. શહેરો થોડો બાકી છે, આટલું બધું પાણી આવ્યું છે, એટલે થોડું એમાં કાઢી દે વધારે, એટલે એ શેરો પી જાય, એટલે પેલા મારા દીધું. તો આજના બ્લોગમાં બનાવી રહેજો. આપણા આવી ગયા વડનગર ડેપો ઉજ્જવલભાઈને લેવા. ઉજ્જવલભાઈ સામે બેઠા, એવાનો કોલ આવ્યો કે આવ્યા છે નવરાત્રિ કરવા ઘરે. એવાનો કોલ આવ્યો કે મને લેવા આવો, કે આપણે લેવા આવ્યા. આવી ગયા અમે, ઉજ્જવલભાઈને લઈ લીધા. હવે આપણે સાંજે રોજ ગામમાં ભેગા થઈશું, નવરાત્રિ કરીશું. આપણું બાઇક આ છે મિત્રો, વડનગરનું નવો ડેપો.
આ બાગ નહીં, પેલી બાગ હશે તારા. ચોકડીમાં પેલી બાગ હશે.
વડનગર જઈને તો ઘરે આવી ગયા અને પાછા હિતેશ આવી ગયા. એટલે પાણી પાઈએ.
મારા.
તો પાવડો નહીં લે. બે જાય બે દે. ખૂબ તડકો પડે. મિત્રો, 5 વાગ્યા છે અને ખૂબ વરસાદ પડે છે, ખૂબ એટલે ખૂબ. તમે જોઈ શકો છો, આપણે બતાવીએ. અને આપણે છીએ રોહિતભાઈ સાપડા ગાડિયામ આપણું રોહિતભાઈ ને એ ભલા હોય છે લ્યા. ભાઈ ભાઈ દોસ્તો તો આવું છું.
ખૂબ એટલે ખૂબ વરસાદ પડે છે ને અમે સાપા મિત્રો, ઠંડુ વાતાવરણ લઈને આવ્યું છે અને નવરાત્રી પણ ચાલુ છે, તો નવરાત્રી માહોલ બગડશે કારણ કે વરસાદ આવી ગયો છે. તો વરસાદ રહી ગયો ને અમે હેડ્યા મંદિર. રોહિતભાઈ એમનો કેમેરો પકડ્યા. ભાઈ ભાઈ બધા બ્લોગમાં બન્યા રહેજો. મેં આવી ગયા મંદિર. રોહિતભાઈ, ભાઈ ભાઈ બધા. આ તો સિરીઝ બીજી ચાલુ નહીં કરી કારણ કે હજી મિત્રો, અમે આવી ગયા ગામમાં નવરાત્રી જોવા. આ છે મિત્રો અમારી નવરાત્રી ગામની. મિત્રો, એક અમારા ગામમાં તમે જોઈ શકો છો, વસ્તી આજે ઓછી છે કારણ કે એક મૃત્યુ થયું છે એટલે આરતી કરી ભાઈ ભાઈ. હવે આરતી લઈ લઈએ. તો આ છે મિત્રો અમારી મોડવડી.